ડીંડોલી ઠાકુરનગર સોસાયટીના 8 બાંધકામ તોડી પાડવા માટે પ્રતાપ ચેરિટેબલ ટ્રસ્ટના નામે RTI કરી ધમકી આપી રૂપિયા 69,000નું તોડ કરનાર ભોલાપ્રસાદ પાંડે અને અર્જુનસિંહ સોલંકી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
સુરતમાં કેટલાક લોકો કહેવાતા RTI એક્ટિવિસ્ટ અને ટ્રસ્ટના નામ બનાવી શહેરમાં બિલ્ડરો પાસેથી પૈસા પડાવવાનું આખું ષડયંત્ર ચલાવી રહ્યા છે, ત્યારે આ બાબતે સુરત શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યાં ડીંડોલી ઠાકુરનગર સોસાયટીના 8 બાંધકામ તોડી પાડવા માટે પ્રતાપ ચેરિટેબલ ટ્રસ્ટના નામે RTI કરી ધમકી આપી રૂપિયા 69,000ની તોડ કરનાર ભોલા પ્રસાદ પાંડે અને અર્જુનસિંહ સોલંકી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હાલમાં ચાલી રહેલા એક મુહિમ પ્રકારનું જે માહોલ છે, જેમાં ઘણા બધા લોકો, જે લોકો આ RTI એક્ટિવિસ્ટના નામે અરજીઓ કરી અને લોકોને પરેશાન કરતા આવ્યા છે, એ લોકો વિરુદ્ધ કેટલાક લોકોએ અવાજ ઉઠાવી અને પોતાની ફરિયાદો નોંધાવી છે કે જેમાં તેઓ પોતે વિક્ટીમ હોય છે. આ પ્રકારની ઘટના ડીંડોલી પોલીસ સ્ટેશન ખાતે સામે આવી હતી. ડીંડોલી પોલીસ સ્ટેશન ખાતે કેટલાક અરજદારોએ આવી અને એકસાથે રજૂઆત કરી હતી કે એમની પાસે આ જ વિસ્તારમાં રહેતા બે વ્યક્તિઓ, અર્જુન ફતેહસિંહ સોલંકી અને ભોલાપ્રસાદ સુરેશકુમાર પાંડે, આ બંને ભેગા થઈ અને એમના વિરુદ્ધ ખૂબ બધી અરજીઓ કરેલી હતી. એ લોકો જ્યારે પણ મકાન બાંધતા ત્યારે મકાન બાબતની અરજીઓ એસએમસીમાં કરવામાં આવતી અને આ અરજીઓ જ્યારે એ લોકો પૈસા આપી દેતા એને ત્યારે એ અરજીઓ કરવાનું બંધ કરતા. એ પ્રકારનું એ લોકોનું એક ઉઘરાણી કરવાની કામગીરી એ લોકો કરતા હતા. આ બધી બાબતોને ધ્યાને લઈ પોલીસે એ લોકો વિરુદ્ધ ગુનો નોંધેલ છે. જે 5 અરજદારો પોલીસ પાસે આવ્યા હતા એ લોકોએ આ બંનેને લગભગ 69,000 જેટલી રકમ આપી દીધી હતી. આ ઉપરાંત જે ફરિયાદી છે એની પાસે પણ 10,000 રૂપિયા માંગવામાં આવ્યા હતા. જ્યારે ફરિયાદી 10,000 નહોતા આપ્યા ત્યારે એનું જે એસએમસી પાસે વારંવાર રજૂઆત કરી અને આ બંને અરજદાર RTIના નામે બંને જણાએ ભેગા થઈ અને આનો જે ઉપરનો માળ જે આ લોકોએ બાંધેલો હતો એ તોડી પાડવામાં આવ્યો હતો. આ પ્રકારની ઘટના સામે આવતા પોલીસે આ બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધેલ છે. આ બંને લોકોએ અવારનવાર એસએમસી ખાતે, આ ઉપરાંત પોલીસ સ્ટેશન ખાતે પણ બહુ બધી અરજીઓ બહુ બધા લોકોની સામે કરેલ છે. આમાંથી જે અર્જુનસિંહ ફતેહસિંહ સોલંકી છે એ પોતે અગાઉ એક ગુનામાં સામેલ હતો કે જેમાં છેડતી મારામારી પ્રકારનો ગુનો એના વિરુદ્ધ નોંધાયેલો હતો, તો એ બાબત પણ પોલીસે આ ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરેલ છે.